અંકલેશ્વર પ્રાંત અધિકારીએ મતદાર જાગૃતતા રેલીને લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓ અનોખી મતદાર જાગૃતતા રેલી યોજી હતી. મતદારો જોગ લખી કંકોત્રી અને કરી અપીલ, ચોક્કસ કરજો મતદાન તેવી અપીલ કરી હતી. સોશિયલ મીડિયામાં પત્રકારોએ ખાસ રીલ્સ બનાવી મતદારોને સપરિવાર મતદાન કરવા આહવાન કર્યું હતું. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા સામૂહિક પ્રયત્નો આદર્યા છે, જેમાં વિવિધ સંસ્થાઓએ પણ સહભાગીદારી નોંધાવી છે. ત્યારે અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. મતદાર જાગૃતતા રેલીને અંકલેશ્વર પ્રાંત અધિકારી અને અંકલેશ્વર વિધાનસભાના એ આર ઓ બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતે લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી દરમિયાન અંકલેશ્વરના પત્રકાર સમુદાયે લોકશાહીના મહાપર્વને ઉત્સવ તરીકે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરી અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ મતદાર જાગૃતતા રેલી દરમિયાન કર્યું હતું. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો. રેલીની સાથે સાથે બે સ્થળોએ લોકોને મતદાર માટે પ્રેરિત કરતા સિગ્નેચર બોર્ડ મૂક્યા હતા, જેમાં રાહદારીઓએ ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરી હું મત આપીશ મારા પરિવાર સાથે એવી અપીલને આત્મસાત કરી હતી. આ રેલીમાં મત માટે અપીલ કરતા અનેક સૂત્રો સાથેના પ્લે બોર્ડ પણ નિદર્શિત કરાયા હતા અને સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથેની રીલ્સ પણ વાયરલ કરવામાં આવી હતી. શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી, તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામૈયું પણ કર્યું હતું. આ જાગૃતતા રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ખાતે સાંજે પત્રકાર મિત્રો દ્વારા મતદાન જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી અને તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મેક્સિમમ વોટર્સ ટર્નઆઉટ થાય તે માટે જાહેર જનતાને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. ધન્યવાદ.